બાડોલી વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના જન્મદિવસ નિમિત્તે જય શ્રી રામ સેના બાડોલી દ્વારા સુભે છ પાઠવવામાં આવી બાડોલી વિધાનસભાના લોકલાડીલા માજી કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર જે છેલ્લી ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાતા આવ્યા છે તેઓ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે બાડોલી વિધાનસભા મત વિસ્તારમાં અત્યંત કદાવર નેતા અને લોકલાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારનો નો આજ રોજ જન્મ હોય સરદાર નગરી બારડોલી જનસંપર્ક કાર્યાલય ખાતે જય શ્રી રામ સેના બાડોલી દ્વારા વિધિવત મંત્રોચાર સાથે સાત્વિક રીતે જન્મદિવસની ઉજવણી કરી